કાનડાનું પદ છે ચાલીસમું, એ હું લઉં છું. મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની, મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની, સોરઠ વ્રજ પ્રજા એક હેતાની, મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની. ત્રીજી કડી લઉં છું. હા, આજ્ઞા દીની વ્રજ સુંદરી કો, જાકે મન મનોરથ જાની, સોરઠ સુફળ વ્રજ પાવન હિત, જાય વિસ્તારો હમ મન ઠાની, મેં આજ્ઞા શ્રી જમુના જીની માની. હા, તા કારણ શ્રી ગોપેન્દ્ર પ્રગટે, પાઓ ધારે સંગ લીએ મહારાની. હા, રાસ રસિક વર વિવિધ ભાત સુરાસ રસિક વર વિવિધ ભાત સુ, ખેલત ખેલ મહામન માની, મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની. આ પદ દ્વારા બિહારીદાસ કહે છે કે મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની. અહીંયા કહે છે કે વ્રજસુંદરીને જે પ્રભુશ્રીએ વચન આપેલું કે તમારા મન મનોરથ પૂર્ણ કરવા માટે અને પ્રજની ભૂમિને એટલે સોરઠને પાવન કરવા માટે અમે પ્રાગટ્ય લઈશું, અને એટલા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ પોતે પોતે મહારાણી સાથે પ્રાગટ્ય લે છે. મહારાણી એટલે યમુનાજીની સાથે. યમુનાજી એમ કહેવાય ને કે પ્રભુનું પ્રાગટ્ય થાય એની પહેલાં એમનું લીલાનું જે પરિકર છે, એમનું જે જૂથ છે લીલાનું, એનું પ્રાગટ્ય પહેલાં થાય. એટલે પહેલાં મહારાણીજી અહીંયા ભૂતલ પર પધારે છે અને પછી પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ રાસ રાસેશ્વર પોતે પ્રાગટ્ય લે છે અને રાસ રસિકવર વિવિધ ભાતના ખેલ ખેલે છે. તો પ્રભુ જ્યારે પધારે ત્યારે એમના લીલા પરિકર સાથે પધારે છે. એટલે મહારાણીજી જે છે એ પોતે ચતુર્થ પ્રિયા પ્રભુના પટરાણી છે અને પ્રભુની પહેલાં ભૂતલ ઉપર પધારે છે. પુષ્ટિ જીવોના એ વિધાત્રી છે એમ કહેવાય, અને એટલા માટે મહારાણીજી અહીંયા પધારે છે અને પ્રભુ એમની સાથે એમના સાથે ખેલ કરે છે, એમના કિનારે ખેલ કરે છે અને ભગવદીઓને રાસ રમણનું સુખ આપે છે. આવા શ્રી યમુનાજી જે છે એ યમુનાજીના નિકુંજનું દર્શન પ્રભુ શ્રી ગોપાલલાલ આપણને સર્વેને શ્રી યમુનાજીના જલનું મહાત્મય સમજાવવા માટે અને એટલા માટે એમનો હાથ પકડી અને એમને જલમાં લઈ જાય છે. હવે જેવા જલમાં લઈ જાય છે ત્યારે ગોવિંદ સ્વામી યમુનાજીના નિકુંજના દર્શન કરે છે અને પછી જ્યારે મહારાણીજીને ખબર પડે છે ને કે પ્રભુ પોતે પધાર્યા છે, ત્યારે મહારાણીજી આનંદથી પ્રભુને આવકારવા, વધાવવા માટે આરતીની થાળી લઈને નીકળે છે. હું અહીંયા ત્રેપન નંબરના પેજ છે ફિફ્ટી થ્રી ઉપર એના કલ્યાણ રાગનું પદ આપેલું છે, ત્યાંથી કન્ટિન્યુ કરું છું. પ્રભુ પોતે પધાર્યા આજ થઈ દયા, લઈ પૂજાનો થાળ સ્વામીની જી ગયા. જોઈ વંદી રહ્યા હર્ષ આશ્રુ વહ્યા, હા પ્રભુ પોતે પધાર્યા આજ થઈ દયા. એટલે પ્રભુએ તો આજે દયા કરીને આજે પોતે પધાર્યા છે અને એટલા માટે સ્વામિનીજી આરતીનો થાળ લઈને વધાવા ગયા છે. કરી પૂજા પ્રકાર સોળ સામતણી, પધરાવ્યા સિંહાસને ધન્ય ધણી. દિવ્ય કાંતિ ભણી નવજાય ગણી, હા પ્રભુ પોતે પધાર્યા આજ થઈ દયા. કરે વિંજન અનેક દાસી, આવી નહીં રૂપ એક એકથી અગાધ ધારી રહી. પ્રભુએ ચહી વિવિધ વાત કહી, હા પ્રભુ પોતે પધાર્યા આજ થઈ દયા. લઈ પૂજાનો થાળ સ્વામીની જી ગયા. એટલે સ્વામિનીજી પોતે પ્રભુને વધાવવા માટે આરતીનો થાળ લઈને જાય છે. હવે આ પ્રસંગ જે છે બહુ જ સુંદર છે અને આપણે વર્ણન જોઈ ગયા. હવે મારી સર્વે વૈષ્ણવને ખાલી એટલી જ વિનંતી કે આંખ બંધ કરીને આપણે આ ચક્ષુથી તો નહીં જોઈ શકીએ, પણ અંતરના ચક્ષુથી આ પ્રસંગને નિહાળવાનો પ્રયત્ન કરીએ સાથે કે પ્રભુએ કેવી લીલા કરી છે. તો માત્ર આંખો બંધ કરો અને વર્ણન સાંભળો અને વિચારો પ્રભુ કેવું કરે છે. ચાલો શરૂ કરીએ. તો ગોવિંદ સ્વામીનો હાથ પકડીને પ્રભુ શ્રી ગોપાલલાલ જળમાં ઊંડે ગયા છે અને જેવા જુએ છે ગોવિંદ સ્વામી આંખ આગળ તો ચારે તરફ પ્રકાશે પ્રકાશ છે. મણિ હીરા ઝવેરાતનો પ્રકાશ છે. સરોવરની પાળો જે છે રત્નેથી બાંધેલા ઘાટ છે અને મહેલની બારીઓ જે છે એ નંગથી જડેલી છે. હા, અને મોલ ઉપર ચારો તરફ અલગ અલગ રંગના હીરા અને માણેક જડેલા છે. ચારો તરફ જોવે છે તો વાડીઓ જે છે એ મણીઓની છે અને એની ઉપર મણીઓ ઉઘાડી લટકી રહી છે, અનેક જાતની કિંમતી મણીઓ. અને જેવી નીચે એમ એ જમીન સોનાની બનેલી છે અને એની સાથે દિવાલો જોવે છે તો અગર ચંદનની ભાતવાળી સુંદર દિવાલો છે. ઠોરે ઠોરે આસનિયા પાથરેલા છે અને આવા સુંદર દ્રશ્યની અંદર સામે મહેલમાં એક સુંદર હિંડોળો છે. હિંડોળો રત્નથી જડેલો છે અને હીરા મણીઓના એમાં દોરા છે. અને સુંદર મહારાણીજી એના યૌવન સ્વરૂપે સુંદર સાડી સફેદ પહેરી છે અને આભૂષણ ધર્યા છે, સુંદર કેસ સવારેલા છે અને માંગ ભરેલી છે. અને જેવી મહારાણીજીને ખબર પડે છે કે પ્રભુ પધાર્યા, પ્રભુની વધાવવા માટે મહારાણીજી પૂજાનો થાળ લઈને સામે જાય છે, પ્રભુને નમન કરે છે. નયનમાંથી, મહારાણીજીની આંખમાંથી હર્ષના અશ્રુ વહ્યા જાય છે કે પ્રભુએ આજે મારા પર દયા કરી. અને એવી રીતે ષોડશ ઉપચાર કરી અને પ્રભુની પૂજા કરે છે અને પ્રભુને સિંહાસન ઉપર પધરાવે છે. પ્રભુની કાંતિને રૂપનું તો વર્ણન થાય એવું નથી. અનેક અને પ્રભુની સામે જે દાસીઓ છે ને, મહારાણીજીની દાસીઓ, એ દાસીઓ પણ એક એક અપ્સરાને પણ શરમાવે એટલી રૂપવાન છે અને એ બધી દાસીઓ પ્રભુને પંખો કરી રહી છે. હવે પ્રભુ તો આનંદથી કેલ કરી રહ્યા છે, મનમાં આવે એવા હાલચાલ પૂછે છે, મશ્કરી કરે છે અને વિવિધ વાતો એમની સાથે કરી રહ્યા છે. અને આવું દ્રશ્ય સર્વસ્વ ગોવિંદ સ્વામી બાજુમાં ઊભા ઊભા આપણી સાથે જોઈ રહ્યા છે. હવે પ્રભુની સામે ભોજનનો થાળ વિવિધ સામગ્રી સજેલો ધરવામાં આવે છે. પ્રભુ આરોગે છે અને પછી પ્રસાદ ગોવિંદ સ્વામીને પણ આપે છે. હવે પ્રભુ જે છે એ મહારાણીજીને કહે છે કે હવે અમે અહીંયા વધુ વખત નહીં રોકાઈ શકીએ, બહાર બધા અમારી વાટ જોઈ રહ્યા છે. બધા બાળકો સાથે હું ઠકરાણી ઘાટે નહાવા આવ્યો હતો અને બધા અત્યારે જલ ક્રીડા કરી રહ્યા છે, પણ હું આ રસ્તે આવ્યો છું અને મારી સાથે મારા ગુરુને તેડીને લાવ્યો છું. કેટલી ઉપમા! આપણે કહીએ ને પ્રભુ એના ભગવદીઓને એનાથી પણ અધિક ઉપમા આપે છે, એમ અહીંયા ગોવિંદ સ્વામીને પોતાના ગુરુ કહી અને અધિક ઉપમા આપે છે અને કહે છે કે હું તો મારા ગુરુને પણ સાથે લાવ્યો છું, માટે જો મોડું થશે તો એમના મનમાં બહુ ઉચાટ થશે. અને અહીં આવે ચાર ઘડી વીતી ગઈ છે, એટલે આ સર્વસ્વ દ્રશ્ય ગોવિંદ સ્વામીએ ચાર ઘડી એટલે પોણા બે કલાક સુધી નિહાળ્યું છે અને બધા અમારી માટે તલસી રહ્યા છે, તો માટે હું જઈને મળીશ પછી જ બધાની વ્યાધિ ચિંતા દૂર થશે. અને એમ કહી પ્રભુ ગોવિંદ સ્વામીનો હાથ પકડી અને બહાર આવે છે. થયા ને સુંદર દર્શન મહારાણીજીના? જો એકને પણ દર્શન થયા હોય નિકુંજના, તો મારું આ વચનામૃત સફળ છે. બહુ સુંદર પ્રસંગ છે, સુંદર મણીથી સજેલા, એકદમ કલ્પના પણ ન કરી શકાય એવા દ્રશ્યના, એવી અનુભૂતિ ગોવિંદ સ્વામીને પ્રભુ શ્રી ગોપાલલાલ કરાવે છે. કેટલી કૃપા! હવે આ તરફ જ્યારે ગોવિંદ સ્વામી gopallal gopallal ગોવિંદ સ્વામીને લઈને જળમાં પધાર્યા છે, ત્યારે બીજા બાળકો જે છે એ નાહી ધોઈ અને બહાર આવ્યા છે જલ ક્રીડા કરીને, અને જુએ છે તો ગોવિંદ સ્વામી ક્યાંય દેખાતા નથી. અને એટલા માટે હૃદયમાં વ્યાધિ થવા લાગે છે, અરેરાટી ઉઠે છે કે અરે સ્વામી ક્યાં ગયા? અને ત્યાં તો જે બીજા બાળક છે એ કહે છે કે ગોપાલ પણ દેખાતા નથી.
ક્યાં ગયા તે બંને? અને બધા અફસોસ કરવા લાગ્યા. હવે મનમાં ચિંતા થઈ રહી છે, કોઈ બે દેખાતા નથી હવે. અને બધાને થાય છે કે વડીલો તો હવે ખીજશે, અને એટલા માટે ફરીથી તેઓ બધા જળમાં પડીને શોધવા લાગે છે પ્રભુ ગોપાલલાલને અને ગોવિંદ સ્વામીને. ચારો તરફ જળમાં ગોતી રહ્યા છે, વારંવાર ઊંડે જઈને ગોતે છે, પણ ક્યાંય પણ પ્રભુ ગોપાલ અને ગોવિંદ સ્વામી જડતા નથી, પત્તો નથી લાગતો. અને આમ કરતા ચાર ઘડી વીતી ગઈ. બધાને ચિંતા થઈ અને ઘરમાં પણ હવે બધાને ખબર પડી ગઈ. બધાને વિસ્મય થયો અને બધા વિચાર પણ કરવા લાગ્યા. હવે વારંવાર સેવ્ય ઠાકોરજીને વિનંતી કરે છે કે બંને જણની સલામત હોય, એમ બંને બરાબર હોય, ઠીક હોય. હવે રઘુનાથજીને પણ ખબર પડે છે અને રઘુનાથજી એમના કુટુંબના સભ્યોને લઈ અને યમુનાજીના કિનારે આવે છે. શ્રીનાથજીનો કુંડવારો માને છે અને જળમાં શોધ કરાવે છે. પણ જેવો જળમાં શોધ કરાવે છે ત્યારે જ પ્રભુ શ્રી ગોપાલલાલ ગોવિંદ સ્વામીનો હાથ પકડીને બહાર આવે છે. જેવું એમનું રૂપ જોવે છે કાંઠા ઉપર, તો સર્વે એમના ચરણમાં પડી જાય છે. કેમ? કારણ કે પ્રભુએ લીલા કરી છે, સર્વને સમજાઈ ગયું કે પ્રભુએ તો ગોવિંદ સ્વામીને સાનુભાવ જતાવ્યો છે, અને એટલા માટે ગોવિંદ સ્વામીના આ એકદમ મહદ ભાગ્યને માનીને બધા એમના ચરણમાં પડી જાય છે. અને બધા કહેવા લાગ્યા કે ગુરુજી, અમે તો તમને ગોતતા હતા ક્યારના, અમે તો ક્યારના તમને જળમાં પડીને ગોતીએ છીએ ને હજી સુધી ભીના છીએ. એવી રીતે ગોવિંદ સ્વામી સાથે વાત કરે છે. ત્યારે અહીંયા દોહરો આપેલો છે. એ હા ગિરધારી ગોવિંદજી ત્રીજા ગોકુલનાથ, સવારમાં ભેળા થઈ સુણે સ્વામીની વાત. એટલે ગિરધારી ગોવિંદજી અને ત્રીજા ગોકુલનાથ, એ ત્રણે. હવે પ્રભુ ત્યારે તો સાથે છે એટલે બધાની સામે પૂછી ન શકે, એટલે ત્યારે કોઈ કશું પૂછતું નથી. પણ જેવી સવાર પડે છે ત્યારે આ ત્રણેય ભાઈઓ જે છે એ ગોવિંદ સ્વામીને ઘેરી લે છે અને એમને પૂછે છે કે ગોવિંદ સ્વામી, તમને પ્રભુએ કેવો સાનુભાવ જતાવ્યો? અને ત્યારે ગોવિંદ સ્વામી પદ દ્વારા કહે છે, અહીંયા માઢ રાગનું પદ આપેલું છે. વધ્યા ગોવિંદ સ્વામી છે ગુણગામી, શિષ્યોને સાથે તહેવાર, શિષ્યોની સાથે તહેવાર, નમી ગોપાલને વારંવાર. વધ્યા ગોવિંદ સ્વામી છે ગુણગામી, શિષ્યોની સાથે વાર. ગ્રહી કરે ગોપાલે મારો, દેખાડ્યું યમુના દ્વાર, દિવ્ય ભુવન નિહાળી મારું ચિત્ત થયું તદાકાર રે વધ્યા ગોવિંદ સ્વામી છે ગુણ ગામી, શિષ્યોની સાથે તે વાર. હા, સુંદર રૂપે શ્રી મહારાણી વસે છે જળ મોજાર. હવે ન દેવો પગ એ માહી, હવે ન દેવો પગ એ માહી, આજથી કરું વિચાર રે વધ્યા ગોવિંદ સ્વામી છે ગુણગામી, શિષ્યોની સાથે તહેવાર. દેખી લીલા શ્રીનાથની એવી આનંદ પામી અપાર. ટેક પોતાની છેવટ સુધી, ટેક પોતાની છેવટ સુધી પાડી રહ્યા નિર્ધાર રે વધ્યા ગોવિંદ સ્વામી છે ગુણગામી, શિષ્યોની સાથે તહેવાર. ભાવાર્થ આપેલો છે કે જેમાં અનેક ગુણ છે એવા ગોવિંદ સ્વામી વારંવાર પ્રભુ શ્રી ગોપાલલાલને નમન કરી અને બધાને કહેવા લાગ્યા કે શ્રી ગોપાલલાલે તો મારો હાથ ઝાલ્યો અને શ્રી યમુનાજીનું મને ભુવન દેખાડ્યું. એ દિવ્ય ભુવન જોઈ મારું ચિત્ત તેમાં તદાકાર બની ગયું. એટલે એ સુંદર ભુવન જોઈ અને મારું ચિત્ત તો તદાકાર થઈ ગયું છે. શ્રી યમુનાજીના સુંદર સ્વરૂપની જળની અંદર વસે છે, એટલે શ્રી મહારાણીજી પોતે સુંદર સ્વરૂપે એમના મહેલમાં જળની અંદર વસે છે. હવે એ જળમાં પગ ન મૂકવો એવો આજથી હું નિશ્ચય કરું છું. અને તે નિશ્ચય કરીને કહે છે કે આજથી હવે હું એ જળમાં પગ નહીં મૂકું. અને અહીંયા પ્રભુ શ્રી ગોપાલલાલ આપણને એ જ કહે છે કે યમુનાજીના જળનું અગાધ માધ્યમ છે. તે તેમના વચનામૃતમાં પણ કહે છે. હું અહીંયા પ્રભુ શ્રી ગોપાલલાલના જે વચનામૃત છે એમાં પહેલું વચનામૃત પેજ નંબર પાંચમાં હું લેવા માંગુ છું. એકવાર વૈષ્ણવ જે છે એ પ્રભુ શ્રી ગોપાલલાલને પૂછે છે, પ્રશ્ન કરે છે કે મહારાજા રાજ શ્રી યમુનાજી કો મહાત્મય કેસો હૈ, એટલે યમુનાજીનો મહાત્મય કેસો છે? ત્યારે વૈષ્ણવની ઓર દેખી પ્રભુ મુસ્કાઈ રહે ઓર કહન લગે એ કહાં જલ હૈ. એટલે એમણે કહ્યું કે મહાત્મય શું છે, એ જળ કહ્યું ને, એટલે કહે છે કે એ તો ક્યાં જળ છે, એ તો જળ નથી. અને આગળ કહેતા કહે છે કે તાકે ઉપર શ્રી આચાર્યજી મહાપ્રભુજી કે વચન કો શ્લોક હૈ કે નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદા ઇતિ વચનાत्. सकल सिद्धु के हेति हेतु और भगवत चरणारविंद के दाता ऐसे है। मतलब वो तो जल नहीं है, वो तो पुष्टि जल है, वो सकल सिद्धि के दाता है, वो जल नहीं है, वो तो શ્રમ જલ है. અને આગળ ભાવાર્થમાં પણ પ્રભુ આજ્ઞા કરતા કહે છે કે જ્યાં સુધી જીવનો સ્વભાવ નિર્દોષ ન હોય ત્યાં સુધી શ્રી ઠાકોરજી સાથે તેનો સાચો સંબંધ થતો નથી. સાચા સંબંધ વગર તેને ભગવદ સેવામાં ચિત્ત લાગતું નથી. અને આવા સ્વભાવને નિર્દોષ કરવાવાળા જો કોઈ હોય તો એ માત્ર શ્રી યમુનાજી છે. એ પુષ્ટિ માર્ગનું પરમ ફલ આપનારા પોતે છે. અને એની સાથે પ્રભુ કહે છે કે રાસાદિક લીલામાં રાસ રમણ સમયે શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિની જીના શ્રી તનુના અંગમાંથી જે રમણ રસ શ્રમજલ ઉત્પન્ન થયું તેનો આપે જલ વિહાર કરી શ્રી યમુનાજીમાં સમાગમ કરાવ્યો. એટલે જ્યારે રાસલીલા થઈ ત્યારે પ્રભુ શ્રી રાસ વિલાસી એવા શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીના અંગ ઉપર જે શ્રમજલ શ્રમ બિંદુ ઉદ્ભવ્યા ને એનો એમણે પ્રભુએ જલ ક્રીડા કરી અને એ શ્રમ બિંદુનો સમાગમ શ્રી યમુનાજી સાથે કરાવ્યો છે. એટલે એમ કહેવાય કે યમુનાજી એ પોતે શ્રમ જલના સરિતા બનેલા છે અને યમુનાજીની બૂંદે બૂંદમાં એ રસ સમાયેલો છે. અને જ્યારે આપણે એ બૂંદનું પાન કરીએ કે એની સેવા કરીએ ને ત્યારે એ જે રસ અનુભવેલો છે એ રસ આપણને પણ અનુભૂતિ થાય છે, જો આપણો ભાવ હોય તો. આગળ કહેતા પ્રભુજી આજ્ઞા કરે છે કે પુષ્ટિ માર્ગમાં યમુનાજી છે એ સર્વોપરી છે. યમુનાજી રાસ રમણના અધિષ્ઠાત્રી છે. યમુનાજી જીવને રાસની પ્રાપ્તિ કરાવે છે અને તે તો સકલ સિદ્ધિના દાતા છે. જેમ બીજા માર્ગની અંદર ગણેશની પૂજા કે બીજા દેવતાઓની પૂજા પહેલાં શુભ પ્રસંગે કરવામાં આવે, માત્ર એ તો એક સિદ્ધિ આપે છે, પણ જ્યારે પુષ્ટિ માર્ગમાં કોઈ પણ શુભ પ્રસંગ, લૌકિક કે અલૌકિક, દરેક પ્રસંગમાં પહેલાં શ્રી યમુનાજીને યાદ કરવામાં આવે છે, કારણ કે એ તો સકલ સિદ્ધિના દાતા છે. એ તો પુષ્ટિ માર્ગીય જીવના પોતે વિધાતા છે. અને એટલા માટે અને પોતે એ ભગવત ચરણની પ્રાપ્તિ જો આપણને કોઈ કરાઈ શકે એવા હોય તો એ માત્ર શ્રી યમુનાજી છે. એ તો કૃપાળુ છે, એ તો પોતે પુષ્ટિજલ છે એવું કહી શકાય. અને છેલ્લા ફકરામાં પેજ નંબર નાઇન ઉપર પ્રભુ કહે છે કે gopallal ની સૃષ્ટિમાં સેવકોમાં સૌથી વધારે જો મહાત્મય હોય તો એ શ્રી યમુનાજીના પાનનું છે, માત્ર પાનનું, સ્નાનનું નહીં. કેમ? કારણ કે યમુનાજી તો પોતે ચતુર્થ પટરાણી છે, પ્રિયતમા છે પ્રભુના, તો એમનામાં સ્નાન ન થઈ શકે, એમનું તો માત્ર પાન જ થઈ શકે. અને પોતે તો શ્રમજલ છે અને એ શ્રમજલનું પાન કરીને આપણને રસની પ્રાપ્તિ થાય, એટલા માટે આપણા ધર્મની અંદર શ્રી gopallal ની ન્યારી સૃષ્ટિમાં આપણે કહીએ છીએ ને કે આપણી સૃષ્ટિ ન્યારી છે, તો ન્યારી કેમ? કારણ કે પ્રભુએ આપણને એ શ્રમજલના પાનનું દાન કર્યું છે અને એટલા માટે આજે પણ આ પ્રણાલિકા ચાલુ છે. આપણે કહીએ ને કે મહારાણીજીના પાન કરવા એ એક અદ્ભુત લીલા છે, એના દ્વારા આપણને રસની પ્રાપ્તિ થાય છે. તો એટલા માટે જ કહે છે કે વૈષ્ણવ યમુનાજીનું પેપાન કરતી વખતે પણ બહુ જ ધ્યાન રાખવાની જરૂર છે. આપણે જ્યારે મનોરથમાં જઈએ અને પાન કરીએ ત્યારે એક બૂંદ પણ આપણા તનને ન લાગે. કેમ? કારણ કે એ તો પુષ્ટિ જળ છે, એનું મહાત્મય અગાધ છે, તો એને નીચે ન પડવા દેવાય, એનું મુખમાં જ પડવું જોઈએ. બહુ સાવધાનીથી આપણે પાન કરવા જોઈએ. હાથ જૂઠા ન હોવા જોઈએ, જૂઠા હાથથી એનો સ્પર્શ ન કરાય, યમુના જલ છોવાય નહીં, એનું પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. અવૈષ્ણવનો પણ એમને સ્પર્શ ન થવો જોઈએ, એ તો પુષ્ટિ જલ છે. અને એટલા માટે જ ભાલે તિલક, ધોતી, કસબંધી અને ઉપરણો રાખીને શુદ્ધતાથી આપણે યમુના પાન કરવા જોઈએ, એવું પ્રભુશ્રી આપણને આજ્ઞા કરે છે. એની સાથે gopallal પુષ્ટિ સંહિતામાં એવું આપેલું છે પેજ નંબર સિક્સટી સિક્સ ઉપર કે પ્રભુ શ્રી gopallal હરરોજ યમુનાજીની મહાત્મય બતાવવા માટે હરરોજ બે પાંચ વૈષ્ણવને સાથે ઠકરાણી ઘાટે લઈ જતા અને ત્યાં મહારાણીજીને શૃંગાર ભોગ ધરતા અને ભોગ ધર્યા પછી આજ્ઞા લઈ અને પછી પાન કરાવતા. એટલે યમુનાજીના પાન પણ એમનેમ ન થઈ શકે, મહારાણીજીની પહેલાં આજ્ઞા લેવી પડે, આજ્ઞા લઈ અને પછી જ એના પૈપાન થાય. એની સાથે ગોપેન્દ્રલાલે પણ એવી જ રીતે બધા વૈષ્ણવોને ઠકરાણી ઘાટે પધરાવી અને ઠકરાણીજીને એટલે મહારાણીજીને શૃંગાર ભોગ ધરેલા છે. અને વચનામૃતમાં પણ ઘણું જ એમ આખું યમુનાષ્ટકનો ભાવ પણ એમણે સમજાવેલો છે. અને એટલા માટે હરબાઈ બા તે સમયે પદ રચે છે કે શ્રી યમુનાજી કી છાપ મોરે સિર. આવું શ્રી યમુનાજીનું મહાત્મ છે, એમના જલનું મહાત્મ છે. હવે જેમ જલનું મહાત્મ છે તો એની અંદર જે રજ છે ને એ વાલુકાજીનું પણ એટલું જ મહાત્મ છે. એટલે અમુક વાર આપણે ગોકુળ જઈએ અને ત્યાં જઈએ તો યમુનાજીમાં જળ નથી હોતું, તો લોકો શું કરે છે, મોટા ભાગે ત્યાં વાલુકાજીમાં પગ ધરી અને જળની લોટી ભરવા જાય છે. એ તદાપી યોગ્ય નથી, કારણ કે વાલુકાજી છે એ મહારાણીજીના કંકણ સમાન છે. તો તમે એમાં પગ કે ચરણ, આપણી આ દેહ તો દોષોથી ભરેલી છે, તો આપણે એમાં ચરણ કેવી રીતે ધરી શકીએ? એ યોગ્ય નથી. આપણા પ્રભુએ એવી આજ્ઞા નથી આપી. અને એટલા માટે અહીંયા પણ આપણે માત્ર પાનનું જ મહાત્મય છે. હવે આગળ જતાં એટલા માટે ગોવિંદ સ્વામી આપણા પ્રસંગમાં કન્ટિન્યુ કરીએ કે આપણા ગોવિંદ સ્વામી જે છે એ પણ પોતે અહીંયા એવો જ નિશ્ચય કરે છે કે આજ પછી હું ક્યારેય પણ યમુનાજીના જળમાં પગ નહીં મૂકું. તો આગળ ઠાકોરજીની એવી લીલા જોઈ અને ગોવિંદ સ્વામી મનમાં આનંદ પામે છે અને છેવટ સુધી પોતે જે નિયમ બાંધ્યો છે એને પાલન કરે છે, નિર્ધાર કરે છે, એને પાળે છે. યમુનાજીના જળમાં ક્યારેય પગ નથી મૂકતા. ઠાકોરજીની કીર્તન સેવા કરે છે અને અનેક પદ પણ રચે છે. હવે એકવાર એવું બન્યું કે ગુસાઈજીની સાથે મોટા ભાગે ગુસાઈજી રહે ગોકુળમાંથી ગિરિરાજજી ઉપર જતા ને ત્યારે ગોકુલમાંથી એમની સાથે તેઓ જતા. હવે જ્યારે પણ જવાનું થાય તો ત્યારે કોઈ વૈષ્ણવ હોય તો ગોવિંદ સ્વામીને નાવમાં બેસાડતા અને બીજા જ્યાં ઉતરવાનું હોય ત્યાં એ જ વૈષ્ણવ ગોવિંદ સ્વામીને નીચે ઉતારતા. ગોવિંદ સ્વામી ક્યારે એ વાલુકાજીને પણ પગ કે જળને પગ અડવા દેતા નહીં. હવે એકવાર તે વૈષ્ણવ એક દિવસ ગિરધરજી જે છે એમની નાવમાં બેસાડી અને ગોવિંદ સ્વામીને ગિરિરાજજી ઉપર લઈ જાય છે, એ તરફ લઈ જાય છે અને રસ્તામાં ઠેકડી ઉડાડતા કહે છે કે મેં તોકુ જમનાજી મેં ડારી દઉં, એટલે કે હું તને યમુનાજીમાં નાખી દઉં, એમ પાડી દઉં. અને ગોવિંદ સ્વામી ત્યારે ગદગદ કંઠે વિનંતી કરતા કહે છે કે આ દેહ તો ગંદો છે અને એ યમુનાજીને લાયક નથી, તો મારી સાથે એવું ન કરો. અને એ ગદગદ થઈ જાય છે અને ત્યાર પછી રોમાંચ આખું જે અંગે અંગ છે એના રૂવાડા ઊભા થઈ જાય છે કે કદાચ એવું કરશે તો ગિરધર સ્વામી, પણ એ તો ખાલી મજાક કરતા હોય છે, પણ ડરના માર્યા એ જ્યારે ગિરિરાજજી ઉપર પહોંચે છે તો પછી ત્યાં જ એ ગિરિરાજજી ઉપર જ પોતાનો દેહ પાડે છે. ફરીથી પાછા ક્યારેય નાવમાં બેસીને ગોકુળ આવતા જ નથી. એમને એવો ભય છે કે યમુનાજીને હું દોષિત એમ દૂષિત ના કરી શકું, આ દેહ તો જે છે એ મારો દૂષિત છે, તો એ યમુનાજીને લાયક નથી. અને એટલા માટે એ ગિરિરાજજી ઉપર પોતાનો દેહ પાડે છે, પણ યમુનાજીમાં ક્યારેય પગ ધરતા નથી. આવા પ્રભુ શ્રી ગોપાલલાલના કૃપાપાત્ર ગોવિંદ સ્વામી છે અને એમની વાર્તાનો પાર નથી. અહીંયા ગોવિંદ સ્વામીનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો દાસના પણ દાસ જાણી અને મને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.